નમસ્કાર મિત્રો, આજે આ ગુરુ ચેલાએ આ કપટી રાજાને સુધારી અને હવે તેને એક સારો માણસ બનાવી દીધો છે. અને એટલું જ નહીં, પરંતુ આ કપટી રાજાએ પોતાના રજવાડાના આજુબાજુના ગામડાઓમાંથી જેટલા પણ બાળકો ભેગા કર્યા હતા એ બધા જ બાળકોને પોતાના સિપાહીઓને મોકલી અને એક એક બાળકને પોતાની મા પાસે પહોંચતું કરી દીધું. અને આમ આ રાજાને આવો સુધરેલો જોઈ અને આ ગામના સૌ માણસો ખૂબ જ ખુશ થાય છે. અને પછી શિષ્ય કહેવા લાગ્યો કે ગુરુજી, ચાલો હવે આગળ ચાલીએ, હવે આ રાજા સુધરી ગયો છે અને હવે આ પ્રજાને કોઈ વાતે દુઃખ નહીં પડે. ત્યારે ગુરુ ચેલો આગળ ચાલવા ગયા ત્યાં તો આ રાજા ગુરુજીના પગમાં પડી અને આડો ફરે છે અને એટલું કહે છે કે ગુરુજી, મેં એવું સાંભળ્યું છે કે તમારી વાણીમાં સાક્ષાત માતા સરસ્વતીનો વાસ છે, તો ગુરુજી એકવાર મારા મહેલે ચાલો અને મારા મહેલે તમે આવીને એકવાર ભજન સત્સંગ કરો તો મારા પાપના કારણે જે મારા મહેલની ઊંચી ઊંચી ઇમારતો મેલી થઈ છે ને એ આવો સૂર સાંભળી અને પાછી તાજી થઈ જાય અને હવે પછી મારે તમારી વાણી સાંભળી સારા કામની શરૂઆત કરવી છે. ત્યારે ગુરુજી કહે છે કે કાંઈ વાંધો નહીં, ચાલો રાજન તમારા મહેલે. અને આમ ગુરુ ચેલો અને તેમના બંને બારવટિયાઓ ત્યાંથી ચાલતા ચાલતા પહોંચે છે આ રાજાના રજવાડામાં. અને હવે તો આ ગુરુ ચેલાઓને અને એમના શિષ્યોને ખૂબ સારી રીતે મહેમાનગતિ કરાવવામાં આવે છે. અને આમ કરતાં કરતાં રાત પડી છે ત્યારે મહેલના પટાંગણમાં આ ગુરુ ચેલો અને રાજા અને એમના કામદારો બેઠા છે. અને પછી ગુરુજી પોતાની વાણીની શરૂઆત કરે છે. અને જેવી ગુરુજીએ પોતાની વાણી શરૂ કરી ત્યાં તો પેલા ગામના એક એક માણસો ત્યાં અડધી રાતે ચાલતા ચાલતા પહોંચે છે અને ગુરુજીના સૂર સાંભળવા ત્યાં મહેલના પટાંગણમાં બેસી જાય છે. અને જેણે જેણે પણ આ ગુરુજીની વાણી સાંભળી એ બધા જ માણસો ત્યાં આવી આવીને બેસી જાય છે. અને અડધી રાત થતાની સાથે તો એ રાજાનું આખું પટાંગણ ભરાઈ જાય છે અને એક પણ માણસ બેસે એટલી જગ્યા બચી નથી એવા ગુરુજીએ ભજન ગાયા. અને આમ પછી ગુરુ ચેલાના ભજન પૂરા થયા ત્યારે ગુરુ ચેલો પોતાની વાણીને વિરામ આપી અને આંખો ખોલે છે. અને આંખો ખોલીને જુએ છે તો સામે માણસોની લાઈન લાગી છે. અને પછી રાજન કહેવા લાગ્યો કે હે મારી ભોળી પ્રજા, જુઓ મિત્રો, આવા છે આપણા દેશના સંતો. અને હવે તમે તમારા ઘરે જાઓ અને સવારે ગુરુજીના આશીર્વાદ લેવા જરૂર આવજો. અને આમ આટલું કહી અને ગુરુ ચેલાને મહેમાનખાનામાં મોકલવામાં આવ્યા. અને આમ અડધી રાત્રે બધા જ પોતપોતાના ઘરે પહોંચી અને નિંદ્રાને આધીન બની જાય છે. અને એવા જ ટાણે ગુરુજી જાગી અને પોતાના શિષ્યને જગાડે છે અને કહે છે જાગો શિષ્ય, હવે આપણે અત્યારે જ અહીંયાથી ચાલી નીકળવું પડશે. ત્યારે શિષ્ય ચિંતામાં પડ્યો કે ગુરુજી, આપણે તો સવારે જવાનું છે અને આમ અડધી રાત્રે કેમ જવું છે? અને જો મહારાજને ખબર પડશે કે આપણે અડધી રાત્રે અહીંયાથી ભાગી ગયા છીએ તો એમને ઘણું દુઃખ લાગશે. ત્યારે ગુરુજી હસતા હસતા કહે છે કે તમે બંને બારવટિયાઓને જગાડો, હું તમને બધી વાત કહું છું. ત્યારે શિષ્ય બંને બારવટિયાઓને જગાડે છે અને કહે છે કે બોલો ગુરુજી, વાત શું છે? ત્યારે ગુરુજી કહે છે કે આ રાજા આટલા દિવસ તો તેણે પાપના માર્ગે ચાલ્યો અને તેણે અધર્મના કામ કર્યા છે, પરંતુ રાત્રે જ્યારે હું મારી વાણી બોલી રહ્યો હતો ને ત્યારે મારા વાણીના એક એક સૂર સાથે આ રાજા પોતે રડી રહ્યો હતો, કારણ કે તેણે જે પોતાના જીવનમાં ઘણા ખરાબ કામ કર્યા છે ને એ વાતનો એને અફસોસ છે. અને એના મુખ ઉપર સૌથી મોટી ચિંતા તો એ વાતની હતી કે આજ દિવસ સુધી તેને કોઈ સારા માર્ગ ઉપર લઈ જવાવાળું મળ્યું નહીં કે કોઈ સાચો સદગુરુ ના મળ્યો, અને એના કારણે આ રાજા અંધકારની દિશા તરફ ચાલ્યો જતો હતો. પરંતુ આજે મેં એના કાનમાં ભક્તિના નામની ફૂંક શું મારી ત્યાં તો રાજા સુધરી ગયો અને તે આપણને જવા નહીં દે એવું મને ચોક્કસ લાગે છે. અને સવારે તો આખું ગામ અહીંયા ઉભરાઈ જશે આપણી પાસે અને આપણે નહીં જઈ શકીએ અને આપણા આગળના કામ અધૂરા રહી જશે જે આપણા હાથે પૂરા કરવાના લખેલા છે. માટે શિષ્ય, ચાલો અડધી રાત્રે અહીંયાથી ચાલી નીકળવું પડશે. ત્યારે ગુરુજીની વાત સાંભળી અને શિષ્ય સમજી ગયો કે ગુરુજીની વાત સાચી છે. અને આમ પછી તો અડધી રાત્રે પોતાના મહેલે બધા નિંદ્રાને આધીન બનેલા છે અને આ બાજુ ગુરુ ચેલો અને એમના બંને બારવટિયાઓ અડધી રાત્રે ત્યાંથી ચાલી નીકળ્યા અને મહેલમાંથી બહાર નીકળી રાતોરાત ચાલી નીકળ્યા છે. અને આમ કરતાં કરતાં સવાર પડી ત્યારે વહેલા ઉઠી અને રાજાએ પોતાની આંખો ખોલી નથી, પરંતુ પોતાની આંખો બંધ છે અને પોતાના હાથેથી ત્રણ તાળીઓ પાડે છે. ત્યારે બે સિપાહીઓ મહારાજની પાસે આવ્યા. ત્યારે મહારાજ એટલું કહે છે કે હે સિપાહીઓ, મારી આંખો બંધ છે અને તમે બંને જણા મારા બે હાથ પકડી અને જ્યાં ગુરુ ચેલો સૂતેલા છે ને ત્યાં મને લઈ જાઓ અને એમની સામું જઈ અને મને ઊભો રાખો, કારણ કે મારે મારા દિવસની શરૂઆત મારા ગુરુજીને જોઈને કરવી છે, કારણ કે પહેલી વાર એમણે મને અંધકારમાંથી પ્રકાશની તરફ ધકેલ્યો છે. ત્યારે બંને સિપાહીઓ કહે છે કે ભલે મહારાજ, ચાલો. અને આમ બંને સિપાહીઓ મહારાજના બે હાથ પકડી અને ચાલતા ચાલતા જઈ રહ્યા છે અને પહોંચે છે મહેમાનખાનામાં. અને ત્યાં પહોંચી અને બંને સિપાહી જુએ છે તો ગુરુચેલાની પથારી ખાલી છે અને બારવટિયાઓ પણ ત્યાં છે નહીં. ત્યારે આ ઘટના જોઈ અને બંને સિપાહીઓ ગભરાણા અને મહારાજને કહેવા લાગ્યા કે મહારાજ, ગજબ થઈ ગયો અને આ મહેમાનખાનામાં તો મહેમાનો છે જ નહીં.
ત્યારે રાજા આંખો ખોલે છે અને જુએ છે તો સાચે જ ગુરુ ચેલો નથી કે એમના બંને બારવટિયાઓ પણ નથી. ત્યારે આટલી વાત સાંભળી અને રાજાને ગુસ્સો આવ્યો અને તે કહેવા લાગ્યો કે પણ મારા ગુરુ ચેલાને આટલા વહેલા કોણ લઈ ગયું છે અને અત્યારે જ મને એ વાતની જાણ કરાવો કે ગુરુ ચેલો ક્યાં છે. ત્યારે આટલી વાત સાંભળી અને આ બંને સિપાહીઓએ આખા મહેલના સિપાહીઓને ભેગા કરીને પૂછ્યું કે બોલો, ગુરુ ચેલો ક્યાં છે? ત્યારે એક સિપાહી કે જે દ્વાર પર ઊભો હતો એ દ્વારપાલ આવીને એટલું કહે છે કે હે મહારાજ, ગુરુ ચેલો રાત્રિના અંધારામાં ચાલી નીકળ્યા છે અને એમણે મને એમ કહ્યું છે કે હે ભાઈ, અમને અત્યારે તું જવા દે, કારણ કે જો સવાર સુધીમાં અમે અહીંયા રોકાશું ને તો અમારા આગળના કામ જે પૂરા કરવાના છે ને એ અધૂરા રહી જશે, માટે અમારે આજની રાત અહીંયા કાઢી શકાય એમ નથી. અને તમારા મહારાજ સવારે ઉઠે ને ત્યારે અમારી પાસે આવશે અને અમને જોવા માટે તેઓ તરસશે, ત્યારે એમને એટલું કહી દેજો કે મહારાજ, ભગવાન તો હરેકના હૃદયમાં વસેલા છે અને જનસેવા એ જ પ્રભુ સેવા છે. અને આ માણસ જે શરીર લઈને આવે છે ને એ કોઈ આત્મા લઈને નથી આવતો, પરંતુ આત્મા એ શરીરમાં આવ્યા પછી એ આત્મા શરીરનું સર્જન કરે છે અને અમુક સમય વીત્યા પછી એ શરીર પૂરું થઈ જાય છે અને એ જ દિવ્ય આત્મા પાછો નીકળી અને એક નવું શરીર ધારણ કરે છે. માટે આત્મા અજય છે અને એ જ આત્મા જો સારા કામ કરશે અને જો પરમાર્થના કામ કરશે ને તો એ આત્મા એ જ પ્રભુ છે અને સારા કામ કરવાથી આત્મા પવિત્ર બની અને પ્રભુનામાં સમાઈ જશે. માટે હરેક મનુષ્ય એ ભગવાનનું રૂપ છે, માટે મને મહાન ના ગણો. તમે સારા કામ કરશો અને જો તમે ભક્તિના માર્ગે ચાલશો તો તમે પણ ભગવાન છો, તમે પણ ગુરુજી છો અને તમે પણ શિષ્ય છો. માટે હવે ગુરુ ચેલાને બહારની દુનિયામાં શોધ્યા વગર પોતે જ પોતાના અંદર નિહાળો કે તમે પણ કોઈ નાના નથી, પણ તમે એક મહાન છો. અને આમ આટલું કહી અને રાજા પોતાના બંને હાથ જોડી અને આકાશ સામું નજર કરીને એટલું કહી જાય છે, વાહ ગુરુજી વાહ, મારા જન્મ્યા પછી આજ દિવસ સુધી મને મોજ મસ્તીની જ ખબર હતી, પરંતુ આજે ખબર પડી છે કે મનુષ્ય અવતારમાં કયા કામ કરવાના છે અને શેનું ભાથું ભરીને ઉપર જવાનું છે. બાકી તો ધન દોલત કે બંગલા સાથે આવવાના નથી અને શું સાથે આવવાનું છે એની આજે પહેલીવાર ખાતરી થઈ છે. અને ગુરુજી, તમને હું ક્યારેય નહીં ભૂલું, કારણ કે તમે મને અંધકારમાંથી પ્રકાશ તરફ ધકેલ્યો છે. ત્યારે ફરી પેલો દ્વારપાલ એટલું કહે છે કે મહારાજ, ગુરુજી જતા જતા એટલું પણ કહી ગયા હતા કે તમારા મહારાજને કહેજો કે અમુક સમય પછી ગુરુજી ફરી પાછા આ જ રસ્તેથી નીકળશે અને ત્યારે એ તમને મળશે અને તમારી પાસે બેસીને ભોજન પણ જમતા જશે. ત્યારે આટલી વાત સાંભળતા તો રાજાના હરખનો કોઈ પાર ના રહ્યો અને પછી રાજા કહેવા લાગ્યો કે ચાલો સિપાહીઓ, હવે આજથી આપણા જીવનની એક નવી શરૂઆત કરીએ. અને આમ રાજા ધર્મના માર્ગ ઉપર ચાલી અને પોતાનું રજવાડું ચલાવવા લાગ્યો. અને આમ આ બાજુ 2-3 દિવસો થઈ ગયા છે અને હજી પણ આ ગુરુ ચેલો અને બારવટિયાઓ આગળ ને આગળ ચાલ્યા જાય છે. ત્યારે બંને બારવટિયાઓ કહે છે કે હે ગુરુજી, આપણે ઘણા આગળ આવી ગયા છીએ અને ખબર નહીં આ રસ્તો પણ કઈ દિશા તરફ જઈ રહ્યો છે. ત્યારે ગુરુજી હસતા હસતા એટલું બોલ્યા કે તમે ચિંતા કરશો નહીં, જ્યાં પણ રસ્તો જશે ને ત્યાં ધરતી ઉપર જ રસ્તો રહેશે, કાંઈ આકાશમાં તો જવાનો નથી. અને આમ આટલું કહી અને ચાલતા ચાલતા આગળ ચાલ્યા ત્યારે નાનકડું એક નેહડું આવ્યું અને એ નેહડાનો એક માણસ આ ગુરુ ચેલાને અને બારવટિયાઓને જોઈ અને ટગર ટગર જોઈ રહ્યો છે. ત્યારે ગુરુજી હસતા હસતા એટલું બોલ્યા કે હે ભાઈ, શું જોઈ રહ્યા છો અને કયા વિચારમાં ખોવાણા છો? ત્યારે પેલો માણસ એટલું બોલ્યો કે ગુરુજી, તમે બંને સંત જેવા લાગો છો અને આ તમારી પાછળ જે બે આવી રહ્યા છે ને એ બંને બારવટિયાઓ લાગે છે, તો પછી એક સંતને અને બારવટિયાઓને ક્યાંથી મેળ હોય? ત્યારે ગુરુજી હસતા હસતા એટલું બોલ્યા કે ભાઈ, મેળ તો બધાની અંદર હોય, ખાલી બહારના રૂપ અલગ હોય છે, અંદરનો અંતરાત્મા તો બધાનો એક જ હોય છે. અને બોલો ભાઈ, આ ગામ પછી કયું ગામ આવે છે? ત્યારે એ ભાઈ એટલું બોલ્યો કે ગુરુજી, અહીંયાથી આગળ જશો ને તો કોઈ ગામ નહીં આવે, આ અમારું છેલ્લું નેહડું છે અને આના પછી ગાઢ જંગલની શરૂઆત થાય છે અને એટલું ભયંકર જંગલ છે કે આજ દિવસ સુધી આ જંગલને વીંધી અને સામે પાર કોઈ નીકળ્યું જ નથી અને ખબર નહીં આ જંગલનો વિસ્તાર કેટલો મોટો છે. પરંતુ ગુરુજી, આ જંગલમાં ગયા પછી પાછા ક્યાંથી નીકળવું ને એનું ભાન નથી રહેતું, કારણ કે જંગલ એટલું વિશાળ છે અને ફરી પાછા કઈ બાજુ નીકળીએ ને એ પણ ખબર પડતી નથી. ત્યારે ગુરુજી કહે છે કે તો હવે શું કરીશું શિષ્ય? ત્યારે શિષ્ય કહેવા લાગ્યો કે ગુરુજી, એક કામ કરીએ, અહીંયાથી પાછા વળી જઈએ, હવે આગળ નથી જવું, કારણ કે જંગલની પેલી બાજુ કોણ જાણે કેવા માણસો હોય અને માણસો ના પણ હોય અને વિશાળ જંગલ હોય અને આ જંગલમાં કોણ જાણે કેવા કેવા પ્રાણીઓ પણ હોય. ત્યારે ગુરુજી હસવા લાગ્યા અને હસતા હસતા એટલું બોલ્યા કે શિષ્ય, તો આપણે એક કામ કરીએ, હવે એ જાણવું છે કે આ જંગલ કેટલું મોટું છે અને આ જંગલમાં કેવા પ્રકારના માણસો છે કે પછી આ જંગલમાં જંગલી જાનવરો છે અને જંગલની પેલી બાજુ શું છે એ હવે જાણ્યા વગર મને ચેન નહીં પડે. ત્યારે બંને બારવટિયાઓ પણ કહેવા લાગ્યા કે હા ગુરુજી, તમારી વાત એકદમ સાચી છે, ચાલો જંગલમાં પ્રવેશ કરીએ અને સામે પાર તો નીકળવું જ છે, ભલે કોઈ આજ દિવસ સુધી ના નીકળ્યું હોય. અને આમ આટલું કહી અને પછી આ ગુરુ ચેલો અને બારવટિયાઓ આ જંગલમાં પ્રવેશ કરે છે અને પછી એમની સાથે શું ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી નાખો, કારણ કે આવા રસપ્રદ અને નવા નવા ઇતિહાસ આ ચેનલ પર તમને નિહાળવા મળે છે. જય માતાજી.